ક્ષત્રિય સમાજ બાદ Parshottam Rupalaએ દલિત સમાજ વિશે શું કહ્યું સાંભળો.
મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે.
રૂપાલા સાહેબ, પાર્ટી કદાચ એમ કહેશે કે ઉમેદવાર બદલવાની છે તો તમાર એટલે પાર્ટી કહેશો તો રૂપાલા સાહેબનું સ્ટેન્ડ શું રહેશે?
એ પાર્ટીની અને મારી વચ્ચેનો વિષય, પણ એ પાર્ટીને પણ એ પાર્ટીની મારી વચ્ચે રહેવા દો.
રૂપાલા સાહેબ, દલિત દલિત સમાજ દલિત દલિત સમાજ દ્વારા પણ વિરોધ અને તમારા વિશે આવેદન જે
એ સમ એ સંપૂર્ણપણે રાજકીય છે. દલિત સમાજના વિષયની મારી કોઈ કોમેન્ટ હતી જ નહીં. મેં મારું એમાં એટલું સ્પષ્ટ નિવેદન હતું કે રાજકીય કાર્યક્રમ નહોતો, બીજું મારા ઓફિશિયલ કાર્યક્રમનો હિસ્સો નહોતો. હું એક કાર્યક્રમ આવો છે એવું જાણી અને શ્રદ્ધાંજલિનો એ કાર્યક્રમ હતો, એટલે એની અંદર પોલિટિકલ ઓબ્ઝર્વેશન કરવાનો કોઈ આશય જ ના હોય.
રૂપાલા સાહેબ, ક્ષત્રિય સમાજની જે સામાજિક રૂપાલા સાહેબ, ક્ષત્રિય સમાજની જે સામાજિક જે સંસ્થાઓ છે, આપ જાણો છો સિત્તેર જેટલી સંસ્થાઓ છે, એની
હવે મને એવું લાગે છે કે આ વિષયને આપણે અહીંયા અટકાવીએ. આ વિષયની ડિબેટ કરવાથી એનો કંઈ પ્લસ માઇનસ એનો એનો અંત ના હોય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.